જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છે શિહોર ને શિહોરની અંદર આપણે શિહોરી માતાના દર્શન કરવાના છે અને શિહોર ગામની પણ નાની એવી ઝલક લઈશું, તો તમને મજા આવશે. સાથે બન્યા રહેજો, અંત સુધી જોજો. તો ચાલો કરીએ આજનો બ્લોગ. તો ચાલો જઈએ પહેલાં શિહોરી માતાજી. તો જો આ છે શિહોરનું મુખ્ય બજાર, જેમાંથી આપણે આ ગેટ દેખાઈ રહ્યો છે તેમાંથી જઈશું અંદર. ત્યાંથી ઉપર જઈ અને આપણે જઈશું શિહોરી માતાએ. આમ તો બે ત્રણ રસ્તા છે ઉપર જવાના, એમાંનો આ એક રસ્તો આપણે જ્યાંથી ઉપર જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ ફટાફટ માતાજીના દર્શન તરફ. તો આ રીતનું ઉપર જવાનો રસ્તો છે, એમાં આ રીતના બોર્ડ મારેલા જ છે શિહોરી માતાના મંદિર તરફ જવાનો રસ્તો. તો જો આવી સાંકડી ગલીઓમાંથી આપણે અંદર પસાર થતા આગળ જઈએ છીએ અને તમે એને તકલીફ ન થાય એટલા માટે તમામ જગ્યાએ આવી રીતના બોર્ડ મારેલા જ છે, જે તમે આગળ વધતા જજો. અને જો અહીંથી શરૂ થાય છે પગથિયા, તો ધીરે ધીરે ચડીએ ઉપરના તરફ. તો જોવા આવી ગયા છે આપણે એટલા ઉપર. અને આ શિહોર તો ઘણું ઐતિહાસિક અને જૂનું સિટી છે, તો ઘણા આમાં રાજાશાહી વખતના પણ અવશેષો છે. જો આ બુર્જ એ સમયના બનાવેલા, જેમાં સિપાહીઓ ઊભા રહીને સિટીની રક્ષણ કરી શકે. તો આ છે એક શિહોરની નાનકડી એવી ઝલક. જો આ છે શિહોર સિટી. તો ચાલો જઈએ ધીમે ધીમે હવે ઉપરના તરફ. અને આજે અમે પસંદ કર્યો આ રસ્તો, એ બહુ જૂનો રસ્તો છે એટલે ઘણી જગ્યાએથી તૂટી ફૂટી ગયો છે, પણ ચડવામાં કોઈ તકલીફ નથી. ધીમે ધીમે ચડી ગયા આપણે ઘણું ખરું. ને આ રીતનો શેડ બનાવેલો છે, જે આપણે હવે ઉપરથી થોડાક જ નીચે રહ્યા છીએ હવે. ને આ રીતનું આગળ વધતા જઈએ છીએ. જો આ અહીંના નાના મોટા શોપ છે, જેમની અંદર આપણને વસ્તુ મળી શકે. અને આ છે ભોજનાલય, જે લગભગ તો અત્યારે બંધ છે, પણ આ છે બનાવેલું ભોજનાલય. અને આ રીતનું ગ્રાઉન્ડ છે. અને ત્યાં એક આ શોપ છે જે પગથિયામાં જ છે. તો તમારે જે પ્રસાદી, ચોકલેટ, પીપર કાંઈ લેવું હોય, શ્રીફળ, ચૂંદડી, માતાજીના ફોટા છે કે બીજું કાંઈ માતાજીને ચડાવવા માટેનું જોતું હોય તો એવી વસ્તુ અહીંયા મળી જાય છે. તો તમે આમની પણ એક મુલાકાત લઈ શકો છો. જો આ રીતની બધી વસ્તુ ત્યાં વેચાઈ રહી છે.
ને જો આ મહંત બાપુ છે, જે મંદિરના પણ પૂજારી છે, મંદિરે પૂજા પણ કરે છે અને આ શોપ પણ ચલાવે છે. જો આ શોપ છે, તો તમારે જે કાંઈ વસ્તુ જોતી હોય તો અહીંથી તમે ખરીદી કરી શકો છો. ચાલો જઈ ધીમે ધીમે ઉપર. હવે જો અમારે દક્ષભાઈએ શ્રીફળ લઈ લીધું છે અને હાલા છે ધીમા ધીમા હવે ઉપરના તરફ. તો અહીંયા પણ એક નાનકડું એવું મંદિર છે, તો ચાલો પહેલાં એમના દર્શન કરીએ અને દર્શન કર્યા બાદ પછી જઈશું આપણે ઉપરના તરફ. જો અહીંયા દીપડાનું પણ સાઇન બોર્ડ મારેલું છે, સાવચેત રહેવાનું. અને અહીંયા આપણે ઉપર છે માતાજી, જ્યાં શિહોરી માતા બિરાજમાન છે. જો આ મંદિર છે, ત્યાં આપણે ઉપર ધીમે ધીમે જવાનું છે. અને આ રીતનું દાદરામાં પતરાનો શેડ બનાવેલો છે, ત્યાંથી જઈશું આપણે ઉપરના તરફ. જો અમારે દક્ષભાઈ જાય છે કયા શ્રીફળની ઠેલી લઈ, તો ફટાફટ જઈએ ઉપર. તો પહોંચી ગયા આપણે ઉપર અને શ્રીફળ ચપ્પલ કાઢી નાખ્યા છે અને દક્ષભાઈ શ્રીફળ વધારે છે. જો આ શ્રીફળ વધારે છે દક્ષભાઈ, શ્રીફળ તો વધારે ગયું છે. હવે જઈએ આપણે માતાજીના મંદિર તરફ. તો અહીંથી ચડશું ઉપર, જ્યાં છે મુખ્ય માતાજીનું મંદિર. આપણે આવી ગયા ઉપર, જોઈ લો આ રીતનું બધું વ્યવસ્થા છે અહીંની. અને આ રીતનું બધું બાંધકામ છે પણ એમનું. અને અહીંયા તમે શ્રદ્ધાળુઓને વિશ્રામ માટેની પણ વ્યવસ્થા છે. અને આ છે શિહોરી માતા. તો ચાલો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય શિહોરી. જો આ છે મુખ્ય મંદિર શિહોરી માતા. માતાજીના દર્શન કર્યા બાદ જો આ એનો બહારનો વ્યૂ છે આવો. અને અહીંયા ઘણા બધા ફોટા પણ લગાડવામાં આવેલા છે. જુઓ, અને આ જે બાંધકામ છે અહીંયા આપણે વિશ્રામ તમે થોડીક વાર માટે કરી શકો છો. અને અહીંથી શહેરનો પણ મસ્ત નજારો દેખાય છે. તો જુઓ આ છે શિહોર સિટી, જે ઉપરથી આ રીતનું દેખાય છે. જુઓ આ રીતનું આખું શહેર છે અને ઘણું જૂનું ને ઐતિહાસિક સિટી છે આ. જો આ રીતનું આખું શહેર છે.
તો હવે આપણે આવી ગયા છીએ શિહોર ધામમાં. જો આ રીતની શિહોરની બજાર છે. જો તમને તાંબા પિત્તળના વાસણની ઘણી બધી દુકાનો આ સ્થળે જોવા મળશે, જે શિહોર સિટી એમના માટે પ્રખ્યાત છે.
સમોસા નથી કે સમોસા છે નહીં.
તો આ રીતની નાની મોટી દુકાનો જે એની બજારમાં આવેલી છે એ છે, અને બીજી પણ ઘણી બધી દુકાનો શહેરની અંદર આવેલી છે. તો આ રીતનો કંઈક નજારો છે આ સિટીનો.
આપણે હાવ નજીક નીકળ્યા આ વખતે.
તો લોખંડની છે, વાસણની પણ એક દુકાન છે.
પૂછી લે.
આ છે આ રીતની આખી બજારો છે, જેમાં તમને જે યોગ્ય લાગે તે તમે ખરીદી કરી શકો છો.
હેનું?
જો આ મેટલરની દુકાન છે. જો આ રીતની આ આખી બજારો છે, જેમાંથી તમને જે ખરીદી કરવી હોય તે તમે કરી શકો છો. આ રીતનું આખું શિહોર શહેર છે, જે તાંબા પિત્તળમાં ખાસ પ્રખ્યાત છે શિહોર શહેર. અને એકવાર મુલાકાત લીજો, તમારે તાંબા પિત્તળની વસ્તુ ખરીદી કરવી હોય તો પણ.
તો આ હતો આપણો આજનો શિહોરનો બ્લોગ, જેમાં આપણે શિહોરી માતાના પણ દર્શન કર્યા અને શિહોરની અમુક બજારો પણ જોઈ. તો ફરી મળીશું નવા બ્લોગની અંદર. જો આવા ઐતિહાસિક અને સાંસ્કૃતિક વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.